જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ખાસ કરીને શહેરમાં વિવિધ જગ્યાએ જે પ્રકારના દબાણો હોય છે તે દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલ સમ્રાટનગર પાછળના સમ્રાટ અશોકનગર જે આવાસ છે તેની પાછળના ભાગમાં ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તે દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અહીં જેસીબીના માધ્યમથી જે કેનાલ હોય છે, આ કેનાલમાંથી કચરો તેમજ ડસ્ટ હોય છે તે નીકાળવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આપણી સાથે જામનગર મહાનગરપાલિકાના એસ્ટેટ ઓફિસર દીક્ષિત સાહેબ જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી સર, જણાવો, ખાસ કરીને આજરોજ ડિમોલ જે અહીં દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી, શું કહેશો?
એ જગ્યા ઉપર એ જગ્યા ઉપર આજુબાજુવાળાએ દબાણ કરેલો છે, એટલે એમાં જે કેનાલની જે સાઇઝ હતી એ સાઇઝ ઘટાડી નાખી છે. અને બાજુમાં આપ જોઈ શકતા છો કે એ જગ્યા ઉપર જે કેરણ હેરણ નાખેલો છે એ બધા એ લોકોએ એક જાતનો ઇન્ક્રોચમેન્ટ કરી અને કબજા કરવાની તૈયારીમાં છે.
હા, કેટલું દબાણ છે?
એ આશરે વીસ હજાર ફૂટ જેટલો દબાણ લાગે છે.
કેટલી ટીમ આમાં જોડાઈ છે ત્યારે?
અમારી એસ્ટેટ શાખાની ટીમ છે, પોલીસની ટીમ છે અને જેસીબી સાથે છે.
અહીં શું કેનાલ ઉપર શું કેરેટ ને એવું બધું નાખવામાં આવ્યું છે?
હા, દેખાય છે ને, એ સ્પષ્ટ દેખાય છે કે એના ઉપર કેનાલ ઉપર કેરણ નાખીને આ જગ્યા બૂરી દેવાની તૈયારીમાં જ છે એ લોકો.
ચોમાસામાં શું લોકોને તકલીફ થતા નથી?
ચોમાસામાં એ જગ્યા ઉપર જ્યારે પાણી ભરાશે ત્યારે બધાના ઘરમાં પાણી જશે અને એ લોકો આવીને કોર્પોરેશનમાં ફરિયાદ કરશે કે આ જગ્યા ઉપર એટલો પાણી ભરાઈ ગયો છે અને કોર્પોરેશનવાળા કોઈ આ જગ્યા ઉપર ધ્યાન દેતા નથી. એટલે અમે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી અને જેટલી જાત પાણીના રસ્તામાં જે અવરોધ થશે એ બધું દૂર કરવાની તૈયારી અત્યારે ચાલુ જ છે.
તો જામનગર મહાનગરપાલિકાની ટીમ પહોંચી છે અને ખાસ કરીને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સમ્રાટનગર આવાસ છે તેની પાછળના દ્રશ્ય છે. અહીં ખાસ કરીને જે સરકારી ખરાબો હતો તેના પર કેરેટ સહિતની જે માટી નાખવામાં આવી છે અને જે કેનાલ હોય છે આ કેનાલ ક્યાંક ને ક્યાંક બુરવામાં આવી છે. જોકે જામનગર મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ કેનાલમાં જે કચરો તેમજ જે કેરેટ નાખવામાં આવ્યો છે તે દૂર કરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. આમ જામનગરમાં પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત જામનગર મહાનગરપાલિકાની ટીમ એસ્ટેટ ટીમ દ્વારા હાલ જે ગેરકાયદેસર દબાણ છે તેના પર જે ગેરકાયદેસર ખાસ કરીને માટી નાખવામાં આવી છે તે દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મનસુખ સોલંકી, આજકાલ ન્યૂઝ, જામનગર.